હાલોલમાં ધોળા દિવસે આખલાઓનું ભરચક ટ્રાફિકમાં દ્વંદ્વયુદ્ધ જોવા મળ્યું. હાલોલ ગોધરા રોડ પર ત્રણ આખલા એક સાથે બાખડ્યા. એકબીજા પર આખલાઓએ કર્યો જીવલેણ હુમલો. રાહદારીઓ ભારે જોખમ વચ્ચે પસાર થયા. 20 મિનિટ કરતાં વધુ સમય આખલાઓની લડાઈના કારણે ટ્રાફિક જામ રહ્યો. તો રખડતા પશુઓની સંખ્યા હાલોલમાં પ્રતિદિન વધતા રસ્તાઓ પર ઠેર ઠેર પશુરાજ જોવા મળી રહ્યું છે. પાલિકા તંત્ર રખડતા પશુઓ મામલે તદ્દન નિષ્ક્રિય. તો આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા કાદર ઢાઢી જોડાઈ ગયા છે. જે કાદર, જણાવશો, હાલોલમાં ધોળા દિવસે આખલાઓનું દ્વંદ્વ યુદ્ધ જોવા મળ્યું અને રાહદારીઓના જીવ પણ જોખમમાં મુકાયા. શું છે વધુ વિગતો?
જે માસૂમ, ચોક્કસથી જણાવી દઉં કે હાલોલ નગરના ગોધરા રોડ ઉપર ત્રણ આખલાઓ એક સાથે બાખડતા અફરાતફરીનો માહોલ સર્જાઈ જવા પામ્યો હતો. આખલાઓનો રૌદ્ર યુદ્ધ જામતા રાહદારીઓને ભારે જોખમ વચ્ચે પસાર થવા મજબૂર બન્યા હતા. જોકે અડધો કલાકના વધુ સમય સુધી આખલાઓની લડાઈના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. રખડતા પશુઓની સંખ્યા હાલોલમાં પ્રતિદિન વધતા રસ્તા ઉપર ઠેર ઠેર પશુરાજ જોવા મળે છે, ત્યારે આવા રખડતા ઢોર મામલે પાલિકા ક્યારે પગલાં લેશે તે પણ એક સૌથી મોટો ચર્ચા લોકમુખે ચર્ચાઈ રહી છે. ત્યારે આ રખડતા ઢોરોના કારણે કેટલીક વખત તો હાલોલ નગરમાં ઠેર ઠેર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાય છે. જી.
આભાર કાદર, સમગ્ર મામલે વિગતો આપવા બદલ. તો હાલોલ ગોધરા રોડ પર ત્રણ આખલા એક સાથે બાખડ્યા. એકબીજા પર આખલાઓએ કર્યો જીવલેણ હુમલો. રાહદારીઓ ભારે જોખમ વચ્ચે પસાર થયા. 20 મિનિટ કરતાં વધુ સમય આખલાઓની લડાઈના કારણે ટ્રાફિક જામ રહ્યો. રખડતા પશુઓની સંખ્યા હાલોલમાં પ્રતિદિન વધતા રસ્તાઓ પર ઠેર ઠેર પશુરાજ જોવા મળે છે. તો પાલિકા તંત્ર રખડતા પશુઓ મામલે તદ્દન નિષ્ક્રિય.